એક ભાઈ જ્યોતિષ જોડે કુંડળી જોવડાવે છે. એટલે જ્યોતિષે કુંડળી જોઈ, જ્યોતિષે કીધું, ભાઈ તમારી કુંડળીમાં તો કે જબરજસ્ત બધા પૈસા ભર્યા છે, કે તમારી કુંડળીમાં બહુ પૈસા છે. પેલો ભાઈ કે મારી કુંડળીમાં બહુ પૈસા છે મને ખબર છે, પણ એ કુંડળીના પૈસાના બેંકમાં કઈ રીતે ટ્રાન્સફર કરાય એ કહેજો પહેલાં. સાચી જ વાત છે, કુંડળીમાં પડેલા પૈસા શું કોમના? એ કુંડળીના પૈસાને બેંકમાં ટ્રાન્સફર કરતા શીખવાડે તો કંઈક થાય. એક સ્કૂલ હતી, સ્કૂલમાં પ્રિન્સિપાલે તમે જો તો છોકરાને બધાને બોલાય પ્રશ્ન પૂછ્યો કે બેટા બોલો, તાજમહેલ ક્યાં આવ્યો છે? એટલે એક છોકરું ઊભું થયું. છોકરાએ કીધું, સર સર તાજમહેલ આગ્રામાં આવ્યો છે. સાહેબ કે ખોટું, તાજમહેલ આગ્રામાં નથી આવ્યો, તાજમહેલ ઉપલેટામાં આવ્યો છે કે. એટલે છોકરાએ ઘેર ગયો. છોકરાએ ઘેર જઈને પપ્પાને કીધું. એને પપ્પાએ પૂછ્યું, બેટા તાજમહેલ ક્યાં આવ્યો છે? છોકરું કે પપ્પા પપ્પા તાજમહેલ ઉપલેટામાં આવ્યો છે. એને પપ્પા કે તને આવું કોને કીધું ઉપલેટામાં આવ્યું? છોકરું કે અમારા પ્રિન્સિપલ સાહેબે કીધું કે તાજમહેલ ઉપલેટામાં આવ્યો છે. તે તમે જુઓ તો આ તો બધા વાલીઓ પહોંચ્યા પ્રિન્સિપલ જોડે. પ્રિન્સિપલને કહેવા લાગ્યા, તમે કે આ શું શીખવાડો છોકરાને? મારું છોકરું એમ કહેતું હતું તાજમહેલ ઉપલેટામાં આવ્યો, તાજમહેલ ક્યાં ઉપલેટામાં આવ્યો? કે તાજમહેલ તો આગ્રામાં આવ્યો. પેલો પ્રિન્સિપલ કે જ્યાર સુધી તમે બધા વાલીઓ તમારા છોકરાની ફી નહીં ભરી લો ત્યાં સુધી તાજમહેલ છે ને કે ઉપલેટામાં જ રહેશે. તમે બધા કે ફી ભરી દો પેલા તમારા છોકરાની, પછી હું એ તાજમહેલ છે ને ઉપલેટાથી આગ્રા લઈ જાઉં, ત્યાર સિવાય તો હું એમ જ કે તાજમહેલ ઉપલેટામાં આવ્યો છે. જમાઈ જમવા બેઠા હતા, જમાઈ જમવા બેઠા હતા તે સાસુમાની રસોડામાંથી બૂમ પડી કે જમાઈ ખીર આપું કે રબડી? એટલે જમાઈ બોલે, આ કેમ સાસુમાં ઘરમાં એક જ વાટકી છે? ત્યારે હું યાર જમાઈને એવું થોડું પૂછાય ખીર આપું કે રબડી? જમાઈ તો યાર તમારા ઘરનું આખું મેન વાવાઝોડું સંભાળતો હોય, એને તો તમારે ખીર ને રબડી ને બધું બબે વાટકીઓ ભરીને આપી દેવું પડે. એમ ના પૂછાય કે જમાઈ ખીર આપું કે રબડી, એવું ના પૂછાય. હમણાં એક શેરી હતી, તે શેરીમાં તમે જુઓ તો ઇલેક્ટ્રિક મશીન લઈને એક ભાઈ ઇલેક્ટ્રિક મશીન હતું વેચવા આવ્યો અને બૂમો પાડવા લાગ્યો કે જેને પગ દબાવવાનું ઇલેક્ટ્રિક મશીન લેવું હોય તે ફટાફટ નીચે આવી જાય. તે એક બેને બૂમો પાડી, ભાઈ અહીંયા કે બધી પરણેલી બાઈઓ જ છે, કોઈ લેશે નહીં. સમજ્યા તમે? પરણેલી બાઈઓ છે કોઈ લેશે નહીં એનો અર્થ સમજ્યા તમે? કારણ કે બધો જોડે એમના ઘરવાળા સન યાર દબાવવા માટે પગ, ઉકા ખોટું પગ દબાવવા મશીન લઈને ખર્ચો કરવો, ખોટો ખર્ચો ના કરાય, હું કેવું એમ છે.
એક બેન ફોટા પાડતા હતા, તે આમ સેલ્ફી લેતા હતા ને તો પાછળ ભેંસ ઊભી હતી. એટલે એમના ઘરવાળાને કહેવા લાગ્યા, અરે આ ભેંસને કાઢો ને, મારી સેલ્ફીમાં ભેંસ આવે છે. બોલો ભાઈ કે ભેંસ ઊભી શું વાંધો, ભલે ને ઊભી. કે ના ના કાઢો, મારે આ ફેસબુકનો ફોટો છે ને, હું આ સેલ્ફી પાડીશ પછી આને ફેસબુકમાં મૂકીશ કે, એટલે ભેંસ આવે તો કેવું લાગે? બોલો ભાઈ કે ભેંસ આવે ને તો એમ લખી દેવાનું કે આગળવાળી લાલ સાડીવાળી હું છું અને પાછળવાળી ભેંસ છે, એવી ચોખવટ કરી દેવાની. વિજ્ઞાન ગમે તેટલું આગળ નીકળી જાય, વિજ્ઞાન ગમે તેટલી ખોજ કરી દે, ગમે તેટલી સારી દવાઓ બનાવી દે, પણ સાહેબ વિજ્ઞાન ગુજરાતીઓના એક પ્રોબ્લેમનું સોલ્યુશન તો ના જ લઈ શકતો, એક બીમારીનું સોલ્યુશન તો ના જ લઈ શકે એમ. હું એ ગુજરાતીઓની કઈ બીમારી હશે કયો? હાડો મને કંઈક થાય છે, શું થાય છે ખબર ના હોય, પણ મને કંઈક થાય સારું, મને આમ કંઈક થાય છે. અલ્યા પણ હું થાય છે? હાય હાય. એક બેનને એમના ઘરવાળાને ફોન કર્યો બપોરે 2 વાગે હો, તમે જુઓ તો, હલો ક્યાં છો તમે? એટલે એનો ઘરવાળો કે ઓફિસમાં છું. ઓફિસમાં છો પાક્કું? વિડીયો કોલ કરજો. તે ભાઈએ વિડીયો કોલ કર્યો. ઓકે ઓફિસમાં છો એમ ને? હા. પેલો ઘરે એનો ઘરવાળો કે કેમ અત્યારે બપોરે 2 વાગે તો આમ વિડીયો કોલ કરે છે ને ઓફિસમાં છો ને આ બધું પૂછે જ કેમ? કે કઈ નહીં, કે આ તો બાજુવાળી રેશમા કોકના લઈને જતી રહી ને એટલે હું ખાલી ચેક કરતી હતી. કે એનો ઘરવાળો કે બપોરે 2 વાગે હું જોણે લઈને આવી જવાનો. પાછી ઘરવાળી કે હા વાંધો નહીં, તમે કામ કરો, કામ શાંતિથી કરો, મને કોઈ ચિંતા નથી, તમે રેશમાને લઈને નથી ના આવી ગયા, મને વિશ્વાસ છે, મારું પાર્સલ સલામત છે, ચલો મૂકો, જય શ્રી કૃષ્ણ કરી મૂકી દીધો. ગુજરાતીના સાહેબ હતા તે છોકરાને પૂછતા હતા બધું જે એમના મનમાં આવે કે ભાઈ આનો મતલબ શું થાય, આનો મતલબ શું થાય. તે સાહેબે પૂછ્યું, એમ ના પૂછ્યું, સાહેબે પાછા ગોડા હતા, સાહેબે એમ ના પૂછ્યું કે ગુજરાતી મહિનામાં જેઠ પછી શું આવે. સાહેબે સીધું પૂછ્યું કે મહિનામાં જેઠ પછી શું આવે? એક છોકરું પૂછ્યું, સાહેબ મહિનામાં તો ખબર નહીં પણ અમારા ઘેર તો જેઠ પછી છે ને જેઠવાણી આવે છે કે. લગ્ન પહેલા કેવું હોય નહીં, chocolate day, rose day, matching day, love day, આય હાય ટેડી ડે, આ બધું કેવું કેવું હોય. લગ્ન પછી એરા જ ભાઈઓને બિચારોને કેવું હોય ખબર છે? ચા દે, નાસ્તા દે, પાણી દે, શાંતિ દે, રહેવા દે અને છેલ્લે જીવવા દે બસ.
તમે ગમે તેટલું સારું કરી લો, પણ જો તમારી ઘરવાળીને તમારી અંદર ખામી કાઢવી હોય ને તો ગમે તે રીતે સાહેબ કાઢે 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 જ. હા, હું તમને કહી દઉં, તમારી ઘરવાળીને તમારી અંદર ખામી કાઢવી હોય તો સાહેબ ગમે તે રીતે કાઢે. તમે તમારી ઘરવાળી માટે સાહેબ ધારો કે બેંક લૂંટી ના હોય ને, આમ બેંક લૂંટી, તો એમ કે ખોટી કે એચડીએફસી બેંક લૂંટી, એ તો પ્રાઇવેટ છે, એસબીઆઈ લૂંટવાની હતી કે. તો આવું છે યાર. પણ ત્યાં તમે જોવાનું, જ્યારે બધી શું કહેવાય સ્ત્રીઓ બેઠી હોય ને, બધી બધા બૈરાઓ બેઠા હોય જોડે કુંડાળું વળી, અને એમનામાંથી જોર જોર એવો અવાજ આવે ને, જવા દે ને આપણે બધી શું પંચાયત, આપણે શું લેવા દેવા, તો એમ સમજવાનું કે ડેટા સેવ થઈ ગયો છે. અને પછી એમ કે ના ભાઈ આપણે એ બધી વાતોમાં પડવાનું જ નહીં, આપણે શું કામ કોઈની પંચાયત કરવી પડે. ત્યારે એવું સમજવાનું કે જે પેલો ડેટા બધો સેવ થઈ ગયો હતો ને એ એની હાઉ શાકદાજે વાયરલ થવાની તૈયારીમાં છે. ચોમાસું હોય ચોમાસું એટલે શું સાહેબ, જે બહુ હાઈફાઈ માણસ હોય ને એટલે શું કહે છે, ચલો આપણે લોંગ ડ્રાઈવ પર જઈએ, મસ્ત વરસાદ આવે છે ને આમ ને તેમ. પછી એનાથી થોડા નેચા પૈસાવાળા હોય એમ કે ચલ બેબી ભજીયા બનાવ, આપણે મસ્ત શાંતિથી વરસાદમાં ભજીયા ખાઈએ. અને છેલ્લે વધ્યા આપણા જેવા બધા, વરસાદ આવે એટલે ઘેરથી બૂમો પડે, ઘરમાં દોરી બાંધી દે, અમારે લુગડો છે ઉકવવાનો, તમારે તો બસ પહેરી પહેરીને કાઢી દેવા છે. હું વિસનગરથી મહેસાણા જતો હતો, બસમાં જતો હતો, બસમાં ફૂલ હતી, બરોબર, ભીડ બહુ હતી બસમાં, બસે ફૂલ હતી ને બસમાં ભીડે બહુ હતી. એક છોકરી તમે જુઓ ને તો થોડી વાર થાય ને મારા હું જઈને હું સ્માઇલ આપું, થોડી વાર થાય ને મારા હું જઈને સ્માઇલ આપું, થોડી વાર થાય ને પાછી હું જઈને સ્માઇલ આપું. પણ સાહેબ હું મક્કમ મનવાળો હતો, મેં નક્કી કર્યું હતું કે આ ગમે તેટલી સ્માઇલો ચમ ના આપ, પણ એને સીટ ના આલું એટલે ના ચાલું, ના જ આપી હો. પછી અમારા સામે એક છે સાહેબ છોકરું રાજુ કરીને, તો રાજુને મેં પૂછ્યું કે ભાઈ રાજુ તું રાત્રે કેટલા વાગે સુવો છો? અમે એવરેજ કેટલા વાગે, 10 વાગે, 11 વાગે, 12 વાગે? કારણ કે આપણું નક્કી ના હોય, આપણે કે એવી રીતે સુવાનું કોઈ નક્કી ના હોય. પણ મેં કીધું કોઈક ટાઈમિંગ તો હશે ને કે તું આટલા વાગે સૂતો છે એમ. કે ના ના આપણો નિયમ છે કે આપણા ટાઈમ બાઈમ જોતા જ નહીં, ફોનમાં 5% બેટરી થાય એટલે ચાર્જિંગમાં મૂકીને છોઈ જવાનું.
有人。
કીધું વાહ, 5% બેટરી થાય એને તમે જોવો ને પછી એને ચાર્જિંગમાં ભરાવો ને પછી ઊંઘો છે. પહેલાં તો છોકરો કેવું છે કે તો ભાઈ અમે હું વાંચીને સૂઈ જાઉં, હું મારો જે શું કહેવાય લખવાનું હોય લખીને સૂઈ જાઉં, મારા ઘરનું થોડું કામ હોય કરીને સૂઈ જાઉં ફટાફટ. અને અત્યારના તમે જુઓ તો છોકરો આ રાજુડા જેવો, મારા ફોનમાં 5% બેટરી થાય એટલે હું સૂઈ જાઉં. પણ ખરેખર સાહેબ અત્યારે છોકરાને ઊંઘ જેટલી આવી રહી છે ને, છોકરા એટલે હું આવી જ જોઈએ એમાં કે અત્યારે લોકોને જેટલી ઊંઘ આવી રહી છે ને, જેટલી ઊંઘ આવી રહી છે એટલી સાહેબ જો બુદ્ધિ આવી જાય ને બુદ્ધિ, તો લાઈફ એની આવું શાકદાજે સેટ થઈ જાય. એક ભાઈ ફૂલ દારૂ પીને મેરેજ બ્યુરોમાં જો, કારણ કે એમનું કોઈ સેટિંગ જ થતું નહોતું, કોઈ મેળ જ આવતું નહોતું. તે ફૂલ દારૂ પી જાય મેરેજ બ્યુરોમાં જ્યાં કે હું એટલો બધો સીધો માણસ છું, એટલો બધો સીધો માણસ છું કે મને ફોનના સેટિંગ સિવાય કોઈ સેટિંગ જ આવડતું નથી, એટલે તમે મારું સેટિંગ કરી આપો. કે મેરેજ બ્યુરો વાળા કે અમે તમારું બધું સેટિંગ કરી આપીએ, પણ તમે પહેલાં છે ને ઘેર જો અને તમે આમ વ્યવસ્થિત સેટિંગમાં થઈને આવો કે આવો આમ આવીને ના કરો હોય. મારા ભાઈબંધો બધા ખતરનાક છો, આમ એકથી એક બધા ચડ્યા હતા. મારા બેટા ખબર નહીં પૃથ્વી ઉપર હવે આયા છે તો હવે આગળના બધી પેઢીઓનું શું થશે. મને વિચાર આવવા અમુક વખત કે મારા બેટા મારા ભાઈબંધો આવા છે, મારા ભાઈબંધો આવા છે તો એમના છોકરો એની હાઉ શાકદાદે કેવો હશે. અમને તો કીધું લખણ કરવામાં કોઈ બાકી જ મૂક્યું નહીં. તો મેં તો મને એવું વિચાર આવ્યો કે અમનો છોકરો મારા બેટા જ્યારે આવશે તો લખણ કરવામાં પીએચડી, માસ્ટર ડિગ્રી, તમે જેટલી ડિગ્રી આવતી હોય એટલી ડિગ્રીઓ કરી દેજે, હું તો લેખિત લખી નાખું. મારા બેટા આ તો સીધા રહ્યા નહીં ને એમનો છોકરો સીધા રે. વાતો જુદી, વાતો જુદી. એક ભાઈ મને મારા જોડે આવ્યો, મને કે આપણને લોકો બહુ હલકામાં લેવા લાગ્યા છે, તો એવા લોકોનું કહેવા માગું છું કે મારા મૌનને મારી કમજોરી ના સમજો, મારા મૌનને મારી કમજોરી ના સમજો કે હું મનમાં મનમાં એટલી ગાળો આલું છું કે એવી કોઈ લોકોએ કલ્પનાય નહીં કરી હોય પાછી.
હા, આટલો ફરક હોય યાર. એક ભાઈ મને પૂછતો હતો કે ચામાં અને પુરુષમાં શું ફરક હોય? કે ચામાં અને પુરુષમાં શું ફરક હોય? મેં કીધું બકા, ચામાં અને પુરુષમાં ફરક નહીં તો મને ખબર નહીં, પણ ચામાં અને પુરુષમાં સમાનતાની મને ખબર છે. પેલો કે એમ કહેજો કે ચામાં અને પુરુષમાં શું સમાનતા હોય? મેં કીધું બકા, ચાને અને પુરુષને બંનેને ઉકળવાનું જ હોય, અને એ પણ તમે જુઓ તો સ્ત્રીના હાથે પાછા. અમારા રામજીના એક જગ્યાએ અમદાવાદમાં ઇન્ટરવ્યૂ હતું નોકરી માટે. તે રામજી જ્યો, ટેબલ ઉપર બેઠો, ત્યાં સાહેબે પૂછ્યું ભાઈ કે બોલો ભાઈ, ઓએનજીસીનું પૂરું નામ એટલે શું? એટલે ભાઈએ તમે જો તો લલકાર્યું કે સાહેબ, ઓએનજીસીનું પૂરું નામ એટલે ઓગણજ નજીક ગોતા ચોકડી. પેલો સાહેબ કે તમને નોકરી આપતા આપતા કે હું અહીંથી નોકરી છોડીને રાજીનામું મેલીને જતો રહું ને એ બી ફિલિંગ આવી રહી છે મને હાલ. કે પેલો કે ના સાહેબ, તમારે નોકરી નહીં છોડવી, હું નહીં કરું ચાલશે, મારા ઘેર 20 વીઘા જમીન છે. અમુક અમુક વખતે ખરેખર મને એવી ફિલિંગ આવે છે, અમુક વખતે ખરેખર મને એવી ફિલિંગ આવે ને કે મેં મોબાઈલ મારા માટે લીધો જ નહીં, મેં મોબાઈલ એની હાઉ શાકડા જે મારા ચાર્જિંગ માટે લીધો હોય ને એવું લાગે છે. કારણ કે સાહેબ આખો દિવસ મોબાઈલ જેટલો મારા પાસે આઈફોન સાહેબ, આઈફોનમાં ચાર્જિંગ તો રહે નહીં, જેટલો ફોન મારા જોડે રહેતો નહીં એટલો તો ચાર્જિંગ જોડે રહે, કલાકમાં ફિનિશ. અને પાછું એના ચાર્જિંગ થતા એની આવું શાકડા 2 કલાક થાય હો ભાઈ. આપણા પાસે કલાક રહે પણ ચાર્જિંગ થતા 2 કલાક. શાળામાં બેન ભણાવતો હોય ને એટલે અમુક લોકો એક્ટિંગ તો એવી કરશે ને, હા ખરેખર સાહેબ શાહરુખ ખાન અમિતાભ બચ્ચન શરમાઈ જાય. શાળામાં બેન ભણાવતો એટલે અમુક લોકો એક્ટિંગ એવી કરશે કે જોણે એની આવું શાકદા છે એમને તો આખું બ્રહ્માંડ શીખી લીધું હોય. હા બેન, ના ના, yes sir, yes yes madam, yes, ના યસ, હા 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 હા. પાછું વાયરો એમાં કંકોળિયું યાદ ના રહ્યું હોય હો પણ. એક ભાઈ ફૂલ દારૂ પી ગયા તો ફૂલ એટલે ઘટો ઘટ આમ બધું ઉભરાઈને બહાર આવવાનું એવું હતું, ઉલટી થઈ. દારૂ પી ગયા હતા અને રસ્તા ઉપર જતા હતા, રસ્તા ઉપર જતા હતા અને પાછા જતા હતા આમ ખાલી દારૂડિયો કદી આમ શાંતિથી તો જાય જ નહીં, હા કોક ને કોક એના લક્ષણ દર્શાવતો જાય. એટલે ભાઈ જતા હતા દારૂ પીને, ભાઈ બૂમો પાડવા લાગે હો કે જે લોકો મને પસંદ કરતા નથી જે લોકો મને પસંદ કરતા નથી, હું શું કરું કે એમની પસંદ જ બકવાસ છે. એક લવ આશિક માર જોડે આવ્યો, એટલે લવના બધા ચક્કરોમાં ભાઈ બહુ પડેલો. મન કે મેં એવું નક્કી કર્યું હતું કે એનો મેસેજ આવશે ને, મેં એવું નક્કી કર્યું હતું કે એનો મેસેજ આવશે તો હું એનો મેસેજ ઇગ્નોર કરીશ કે. મેં કીધું ઓહો, એનો મેસેજ આવ્યો ને તે ઇગ્નોર કર્યો કે? મેં કીધું તે એનો મેસેજ ઇગ્નોર કર્યો? મન કે હું વાયરો ઇગ્નોર કરો, એનો મેસેજ જ નહીં આવ્યો ને હજુ સુધી તને.
બરોબર છે, બરોબર છે, જય હો.